હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Kaymi Gujarati ચેનલમાં. મિત્રો, આ વિડિયો પૂરો જોશો તો તમને ખૂબ જ અગત્યની વસ્તુ જાણવા મળશે. શાસ્ત્ર અનુસાર 24મી ફેબ્રુઆરીના રોજ માઘી પૂર્ણિમા આવે છે. માઘી પૂર્ણિમાના દિવસે કેટલાક કામો કરવા જોઈએ નહીં. જો આ કામ કરશો તો માતા દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે અને ભારે નુકસાનનો સામનો કરવો પડે છે. આ વસ્તુઓ કઈ છે તે વિશે વધુ માહિતી ઉજ્જૈનના પંડિતે આપી છે. હિન્દુ પંચાંગ મુજબ માઘ મહિનો દાન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. માઘ માસમાં આવતી પૂર્ણિમાને માઘી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગંગા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાનનું વિશેષ મહત્વ હોય છે. માઘ પૂર્ણિમાનો દિવસ ભાગ્ય અને આર્થિક પક્ષને મજબૂત કરવાની શુભ તક આપે છે. આ વર્ષે માઘ પૂર્ણિમા 24 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. માઘી પૂર્ણિમાના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ. ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પંડિત રવિ શુક્લા જણાવ્યું હતું કે માઘ પૂર્ણિમાના દિવસે શું ન કરવું જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે કોઈની નિંદા ન કરવી જોઈએ અથવા કોઈના માટે ખોટા શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી કાયમ માટે ક્રોધિત થઈ જાય છે. તેથી તમારે તમારી વાણીને નિયંત્રણમાં રાખવી જોઈએ. આ દિવસોમાં વાળ અને નખ ન કાપવા જોઈએ. જો માઘી પૂર્ણિમાના દિવસે નખ અને વાળ કાપવામાં આવે તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે. માઘ પૂર્ણિમાના દિવસે કાળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે. આમ કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા આવવા લાગે છે. આ ઉપરાંત મનુષ્યની બુદ્ધિ પણ બગડવા લાગે છે. માઘ પૂર્ણિમાના દિવસે ઘરના વડીલોનું અપમાન ન કરવું જોઈએ તેમજ કોઈપણ મહિલા સાથે ગેરવર્તણૂક ન કરવી જોઈએ. આમ કરવાથી પિતૃદોષ થાય છે, જેના કારણે જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. માઘ પૂર્ણિમાના દિવસે મોડે સુધી સૂવું નહીં. આમ કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. આ દિવસે ઘરને ગંદુ ન રાખવું જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને ધનની દેવીમાં લક્ષ્મીનું આગમન થતું નથી. માઘ પૂર્ણિમાના દિવસે ઘરમાં વિખવાદ કે લડાઈ ન થવી જોઈએ. આમ કરવાથી ઘરની સુખશાંતિમાં ખલેલ પહોંચે છે. આ સાથે જ દેવી લક્ષ્મી પણ ક્રોધિત થઈ જાય છે, જેની અસર આર્થિક સ્થિતિ પર પડે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય માઘી પૂર્ણિમા લખી નાખજો. આભાર.